સુરત સીનીયર સિટીઝન વેલફેર એસોસિએશનની માસિક બેઠક સુમુલ બેન્ક્વેટ, સુમુલ ડેરી ખાતે મળી હતી. માસિક બેઠકમાં સભાસદોનું સામૂહિક રીતે જન્મદિવસની ઉજવણીનું કાર્ય સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને બ્રહ્મકુમારી પરિવારના ફાલ્ગુની દીદીની હાજરીમાં સંસ્થામાં ઓગસ્ટ મહિનામાં જન્મ ધરાવતા ભાઈઓ બહેનોએ કેક કાપી અને કમિશનરના વરદ હસ્તે મેડલ પહેરાવી તેમજ ફાલ્ગુની દીદીના વરદ હસ્તે પેન અને ધાર્મિક ફોટા કાર્ડ સ્વીકારી આનંદ પ્રાપ્ત કરાયો હતો. ફેડરેશનના રશ્મિકાંત શાહ તરફથી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઓગસ્ટ માસની સામૂહિક જન્મદિવસની ઉજવણી માટે સુરતના કમિશનર અનુપમસિંહ ગહેલોતનું આગમન થતાં જ સંસ્થાના દરેક મિત્રોએ તિરંગા ઝંડા લહેરાવીને કમિશનરનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ગીત સંગીતના કાર્યક્રમ સાથે સર્વ મિત્રોએ ભોજન ગ્રહણ કરી અને આનંદ મેળવ્યો હતો. સંસ્થા માટે ઓગસ્ટ મહિનામાં જન્મધારણ કરનાર દાતાઓએ ફૂલને ફૂલની પાંખડી રૂપે સંસ્થાને દાન પણ અર્પણ કર્યું હતું. સંસ્થા તરફથી દાતાઓને ફૂલ આપી અને આભાર વ્યક્ત કરાયો હતો. સંસ્થા દ્વારા સુરત એસએમસીના કોર્પોરેટર ઘનશ્યામભાઈ માવાણી કોઈપણ સરકારી કામો માટે મદદની હાકલ કરી હતી અને તેમનો મોબાઈલ નંબર સંસ્થાના ગ્રુપમાં અપલોડ કરવાની મંજૂરી આપી હતી. અંતમાં પ્રકાશભાઈ ભાવસાર દ્વારા સંસ્થાની બે ત્રણ મહિલાઓને સ્ટેજ પર ગીત ગાવા માટે આમંત્રિત કરી અને ગીતો ગાતા શીખવી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
સુરત સીનીયર સિટીઝન વેલફેર એસોસિએશન જે છેલ્લા 12 વર્ષથી ચાલી રહી છે, તેમાં અમે દર વર્ષે શ્રાવણ મહિનામાં યાત્રા પ્રવાસ કરાવી રહ્યા છીએ. તેમાં દર મહિને અમારા સભ્યોને જન્મદિવસની અમે કેક કાપીને ઉજવણી કરી રહ્યા છીએ અને દરેક સભ્યોને આજે એક અનોખો કાર્યક્રમ રાખ્યો હતો, જે અમે જન્મદિવસવાળાને મેડલો પહેરાવ્યા અને મારા 12-12 વર્ષથી જે વડીલો સભ્યો જે મને સાથ સહકાર આપી રહ્યા છે, એ લોકોને પણ આજે મેડલથી સન્માનિત કર્યા. ઘણો આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો. અમારા મહેમાન તરીકે પોલીસ કમિશનર ગેહલોત સાહેબ પણ ઘણા બધા એમના કાર્યક્રમ હોવા છતાં આજે અમારી સંસ્થા માટે સમય ફાળવીને ટાઈમસર આવી ગયા. તેમજ બ્રહ્માકુમારીના ફાલ્ગુની દીદી અને એમના શિષ્યોને વડીલો પણ અમારા પ્રોગ્રામમાં આવી ગયા ને દરેક રીતે અમારો દિવસે દિવસે સુરત ખાતે એક સંસ્થા અમારી એક અનોખી રીતે કાર્યક્રમ કરી રહી છે ને અલગ અલગ રીતે દર વખતે સારા સારા કાર્યક્રમ આપી રહી છે, જેની સુરતના બધા સિનિયર સિટીઝન સંસ્થાઓ એની નોંધ લે છે અને મીડિયાવાળા પણ અમારી નોંધ લે છે.